તો મિત્રો અત્યારે અમે પૂગી ગયા છીએ હર્ષિધી અને આ પાછળનો વ્યૂ હર્ષિધી છે ભાઈ, મને ખબર છે.
હરસિદ્ધિ માં કહેવાય
આ હર્ષિધી માં નહીં, આ ગામનું નામ છે હર્ષિધી, ગામનું નામ હર્ષિધી છે ભાઈ.
એમનો. હા, એટલે હરસિદ્ધિ માં આપણે
હા, અમાર પૂજાય છે મઢે બહે અમારા.
હા, તો માં કેવો માં.
હા, ગામનું નામ હર્ષિધી છે. હું બતાવું છું મિત્રો તમને હર્ષિધી ગામ છે ને. તમારે કઈ કહેવાનું છે એ શબ્દ?
હવે કઈ કહેવાનું તો ઉભા રહો.
ઓલા આપણે ગુરુદેવ આવો ઓલા પણ શું નામ, ગોળ દાદા, ગોળ ગોળ દાદા આવે ઓલા પણ અહીંયા તમે પ્રસાદી કેમ ન દીધી દ્વારકા?
હા હા,
મને વાત મળી તમે પ્રસાદી ન દીધી ક્યાં?
ક્યાં
ધૈરી ધૈરી નથી.
પ્રસાદી હે ને રે હોય એ લઈ લે.
ઈ કે સોમનાથ ગયો હતો ને ઈ કે અમારે પ્રસાદી દીધી નહીં. ઈ કે ઈ કે આ ધરવી નથી મારી. ઈ કે
હા, જો તો તમે કાંડા બાંડા કઈ ક્યાં
કાંડા બાંડા છે, કાંડા નથી લેવાના, આપણે ખાલી ફરવાનું છે.
કાંડો મારા ઓલા દીધી.
પાછળનો બીરો
અરે આ કા સારું ગામ લાગે ઓલા ગામ.
ચંદુભાઈ પછી પબ્લિક કહે છે પછી આ ગામ વિશે થોડુંક કયો, આ હર્ષિધી ગામ છે.
હા,
દ્વારકામાં કેમ રહ્યું તને?
જા દ્વારકામાં કેવી મજા આવી?
દ્વારકામાં એટલે મારે કાનુડો ખોવાઈ ગયો.
મજા આવી પણ પ્રસાદી નો પ્રસાદી નો ધરવાની.
એમાં શું છે ખબર, આ આગળ વહી ગયા, હું આ રહી ગયો, ખબર ન રહી. એક કલાક હું ગેટે બેઠો હતો. હવે લાઈનમાં ઉભા રહી ગયા છું દર્શન કરવા માટે. હું તમને બતાવું હરસિદ્ધિ માતાજીનો કુંડ, આમ કુંડ છે અને આ મંદિર છે ઉપર લખેલ છે હરસિદ્ધિ માતાનો કુંડ.
અહીંયા નથી તો
ચલો પેલા ફટાફટ દર્શન કરી લે પછી મળીએ આપણે.
સંજુભાઈ ખબર છે મોહમ્મદ માજી કે જો.
તો મિત્રો અમે આવી છીએ દરિયે. અહીંયા હરસિદ્ધિમાનું મંદિર છે ને આગળ દરિયો છે. મારું શું કેવું, ઠંડુ ભાગ્યા, ઠંડુ બોલાવો. ઠંડુભાઈ ભાગી ગયા. મફતમાં પાણી ગોતવું એને કાંઈ નહીં તો. હમ સિંધુ નદી કહેવાય, સિંધુ નદી કહેવાય. તો શા કેમ રસ્તામાં પીને ઊભા ઊભા ચા પીવા ન દીધી?
એમાં એવું હતું કે દ્વારકા કરતા છે ને આ લોકોનું કામ બહુ ખોલ્યું.
હમ તાત્કાલિક સા દીધી હાલતા આવી ગઈ.
સા તો પાય, પણ મારા પાસે પાણી ફ્રી આપતા હતા.
હા, શા માટે પાણી ફ્રી નહીં, પાણી માટે શા ફ્રી નહીં નહીં, શા માટે પાણી ફ્રી.
દ્વારકા <laughs>
હા, પેલા પૈસા દેવાના, પછી ચા પીવાની, પછી પાણી પીવાનું.
તો ઓલા તો લઈ લેતા હતા અમુક ના ડબલ.
વીસ રૂપિયા પાણી બોટલ લેવાની, દસ રૂપિયાની ચા પીવાની. કોના કરતાં ઘરામણ ઉડી જાય.
તો
દરિયો આવી ગયો. આગમન દરિયો ને આમ કહેવાય ને ડેમ.
લે આ દરિયો તો આમ
દરિયામાં પાણી આવતું છે ને?
દરિયો આમાં
હા, એ પાણી અહીં આવે છે.
હું આવેલો છું કેટલા ખબર, ચાર વર્ષ પહેલા બધી આ બધી જગ્યા આવેલો છું.
આ જો ના આવે.
આ ટાપુ કહેવાય, શું કહેવાય?
અને અમારા જે સભ્યો જે હતા ને આગળ ભાગી ગયા સંધુભાઈ મેકીને.
ઓલો આખો દરિયો પાકિસ્તાન ના.
હા, હાલો કાંઈક ગોતો હવે, ચાલો આવી બાજુ ગાડી બાડી ગોતો.
આ બધું
ઓલા ભાઈ તો માછલી પકડી. હે,
આ પાકિસ્તાન આવી જાય.
ઓલી પાકિસ્તાન આવી જાય. મસ્ત મજાનું વ્યૂ છે. મસાલો બસાલો કાંઈ હાલતા ગયા છે ને આ દરિયા બાજુ. આ ડેમ છે,
એ દરિયો છે, ડેમ નથી. આ ટાપુ છે, રેતી ધન થઈ ગયું, એ પાણી વટી જાય અમુક સમયે.
એવું બધું છે એમ ને. હા, કે તમે આ સંધુભાઈ મેકીને કેમ હાલતો થઈ ગયા તમે?
ઈ ગોબર ગોબર કરે કેમ એની પાસે કેમ ઊભું રહેવું?
બધા બ્લોગર કે અમુક બ્લોગર કે આ ગોબર કે.
બ્લોગ એને કઈ ગોબર કે
હું હવે મને મેકીને વહી ગયો, આમ આમ છોટા પડી ગયા ને તો શું ખબર છે કે ગોબરને ફોન કરી કે ગોબર. આવું તમને કહેવાનું સંધુભાઈ.
શું છે
મસાલો મસાલો ખવડાવશો કે એકલા એકલા ખાવાનો?
એ? આ કાઠિયાવાડી છે, આ તમારી માટે નો સારું.
ઓલે કંઈક દેજો બે બે દાડા.
આ કાઠિયાવાડી કહેવાય.
જય માતાજી બાપા સીતારામ. ખાઈ રહ્યો તમે તમારે મારા પાસે પડ્યા છે.
બધા ગોબર હે ભાઈ, ગોબર.
જો નવું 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 નિકનેમ બહાર પડ્યું છે આપણું ગોબર. સંધુભાઈ પાડ્યું છે.
દોઢસો ની એંશી માવા બનાવી ગોબર. દોઢસો ની
<laughs> જોવા
મને એ ભાઈ Kuldeep sk vlog કોઈ નથી.
વારી વાત સાંભળો સંધુભાઈ, તમે કેટલા રૂપિયા માવા લીધા હતા કુંડલાથી?
દોઢસો ની ઓફર
વાત સાચી છે.
દોઢસો ની ઓફર એટલે માવા
હા, એસી માવો બનાવ્યા. તમારે એક માવો કેટલા રૂપિયાનો પડે?
બે
બોલો જુબા કેસરી, તમે વિમલ કેમ ન ખાતા?
નો ખબર મોંઘું પડે.
વિમલ ન ખાવા, માવા ખવાય કા?
રિક્ષામાં હવે આ કોણ બાટી બોલાવી આવી?
ઉભા બોલો સંધુભાઈ.
આપણે આપણે ઊંધું ઊંધું
એમ નથી કાંઈ કહેતો હું તને કહું એમ સામે ઓલું મંદિર છે જૂનું, ત્યાં વીડિયો ઉતારવાનું બનાવ્યો એટલે એ આવી છે ને નહીં ફોટો લેતો.
હું હા, જૂનું મંદિર છે અહીંયા ક્યાં આપણે વિડીયો બનાવો?
એ બે કાઢ દે.
ત્યાં ઝૂમ કર્યું મેં. આપણે આપણું બતાવવાનું,
પેલા ઓલા મંદિરે જવાનું, પછી ઓલા મંદિરે
ક્યાં જવાનું પેલા?
આ બધા ગયા. ક્યાં જવાનું?
ના જવાનું
સંજુભાઈ
દરિયા
સંધુભાઈ ક્યાં બોલતા? સંધુભાઈ કાંઈક બોલો ને, પબ્લિક ક્યાંની વાટે બેઠી, કાંઈક બોલો હવે.
આપણે બસ
બરોબર.
આ દરિયામાં ના હોય ને ખેડવા જાય કે ને એને ખીર કર્યો હતો દરિયામાં.
હમ દરિયામાં કીલ
હા ખીલ હું ખીલ
એટલે માર્યો,
ખીર કર્યો.
થીર થીર એટલે ઉભો રાખ્યો, થીર કર્યો.
હા એ તમારે કુલદેવી તમને એને ખબર પડશે
હા, પછી અમારે કુળદેવી છે, મારો ઇતિહાસ મને નથી ખબર, ખોટું નહીં કહું.
કોને બતાવ હું આવું આવું.
તો પછી
હાલા
ઓલો મને ગાળ દઈને ગયો.
હાલા મોચાલ
એટલે કાતરા ખૂટો પેલો બાપો.
સંદીપને બોલવાનો મૂડ નથી અત્યારે. એને મેં માવો માંગ્યો ને એને દીધો નહીં, એને મને ખોટું લાગી ગયું. હું એકલો આખો બનાવીને ખાઈ જાય. તો મિત્રો અમે અત્યારે કાચા રસ્તે પૂગી ગયા છે. મંદિર આગું છે, મંદિર વાળા પાસે અમારે આંગળી પૂગી ગયા. અરે બ્લર કેમ થઈ ગયું? હા, સીધું થઈ ગયું. તો અમારે આસાન તો બ્લર થઈ જાય છે.
હા તો આ સંજુભાઈ
તો આ ઝૂમ કરીને બતાવી દઉં તમને. આ મંદિર છે ને, ત્યાં જવાનું છે.
આગળ જાય છે. સંજુ એકલો આગળ હેલો જાય છે.
સંધુભાઈને આપણે પૂછવાનું થોડુંક. સંધુભાઈ, તમને આમ પગમાં કેવો દુખાવો થાય? ઉઘાડા પગે આવો છો તો?
કાંઈ ન થાય
હે માતાજીને દયા કાંઈ એટલી થાય નહીં. અહીંયા પબ્લિક બહુ સારું છે નહીં, એના વિશે તમારે કઈ કહેવાનું છે?
દુખે છે પણ કેવું કે તો ના ના દુખે છે પણ કેવું કોને આપણે કેવાય એવા જેવું છે નહીં.
એના વિશે મારે નહીં, તમારે કઈ કહેવાનું
કોણ કોણ ઉઘાડા પગે છે? વીસો ઉઘાડા પગે છે. બીજું ભાઈ, તમને કઈ દુખાવો થાય છે?
સંદુ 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 નું માય તે બધું માલ.
ઓલા ગામની વાંહે છે લાગી, ક્યાં ગામની વાંહે છે.
અને વિચાર છે સંધુભાઈ ને
और दो दो ब्लॉगर इधर देखे हो गए हैं। और एक ब्लॉगर બીજા બ્લોગર ને દેખ.
Sandhu Sandhu S K Sandhu S K champion
Sandhubhai ને ઇતિહાસ તો પૂછાય એનો ઇતિહાસ જો શીખવા.
one crore vlog. આ સંધુભાઈ થોડો ઇતિહાસ તો કેમ જૂનું મંદિર ત્યાંથી માતાજી વાળા નવા મંદિરે શું લેવા આવ્યા?
મને કાંઈ મને કાંઈ ખબર નથી. ઘડી કામ હાથ દે માં
વજન લાગે છે તો પગમાં દુખાવો થયો
વજન નહીં, મને શાંતિ. હાલો, દુખાવો ન થાય, દુખાવો શું થતો?
તો
ગિરનાર જેવા ગિરનાર ચડી ગયા હોય
આ ગિરનાર નથી, આ ગિરનાર કરતા વિશેષ છે. આ પાણા છે, કાંકરી ખૂટી છે એવું છે. અમે ચપ્પલ પીને આવ્યા છો.
એટલે આમાં નીચે જ ધ્યાન.
હમ આ થોડુંક કેવા પૂરતું ટ્રેકિંગ જેવું આવે છે અહીંયા છે ને, થોડુંક કેવા પૂરતું ટ્રેકિંગ આવે અહીંથી.
સંધુને પાણા વાગ્યા છે કેવું પડે.
અહીંયા પાર્કિંગ ગાડીઓ થઈ ગઈ છે, અમે ગાડી તો બસ આમ પડી છે. તને કઈ દુખાવો થઈ શકે?
નહીં, થોડોક થોડોક થાય છે પણ કેવા પૂરતો.
કેવા પૂરતો થઈ છે, બહુ નથી થતો. જય માતાજી, બાપા સીતારામ.
આપણું જય માતાજી બાપા. આપણું છૂટ લે ભાઈ મારું. ફોટો પાડો.
સલમાનભાઈ આવી ગયા,
એ ભાઈ, એ બધો તો સ્વીચ તો રેડી લાગે ને ભાઈ.
એક નંબર લાગે છે.
રેડી ને ભાઈ?
અરે તમે લોકો કમેન્ટ કરો, ઢેફો કેવો લાગે ને? રોહિત રોહિત કેવો લાગે ને કમેન્ટ કરો, કેવો લાગે?
હા ભાઈ.
હવે તને કહેવાય
સલમાન ખાન જેવો, કાદર.
નહીં હો.
સંધુભાઈ કઈક ઇતિહાસ કે જાય.
સંધુભાઈ તમે જ્યાં ઇતિહાસ કહો, અમને ઇતિહાસ કહો ને થોડો ઘણો. એ છે ને છેટલે ક્યારનો બોલતા હોય, ક્યાંય કેમેરા બંધ છે, કેમેરા બંધ છે, એવું કાંઈ ન હોય સંધુભાઈ. બાકી જય માતાજી, બાપા સીતારામ.
હમ એ તો એક જ હોય કે પાણા પોસા પડી ગયા, એમ જ કે પગ પોસા પડી ગયા.
બરોબર. હા એ બાપરે.
એમાં પકડતો નહીં મારો ભાઈ, મારવા પડશે.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way.
તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા જૂના મંદિરે, અને જૂના મંદિરનો આ રીતના લોક છે ઓલ્ડ. આ માતાજીના દર્શન કરાવી દઉં તમને. ગાડી મારે છે, ગાડી સુંદરીને હાર ને એવું ટીંગાડેલ છે. આ ખાડો છે, માતાજી કઈ રીતના છે મંદિરમાં? તો મૂર્તિ એવું કાંઈ નથી, મૂર્તિને એવું કાંઈ નથી. હું પહેલી વાર આવ્યો છું.
અહીંયા તો ખાડા જેવું છે, માતાજી મૂર્તિ એવું કઈ નથી. તમને હું આ મંદિરનો સિનેમેટિક સીન બતાવી દઈ, તો કન્ટિન્યુ દેજો બ્લોગમાં. અહીંયા બેહવાનું છે. પવન કેવો આવે?
હાલો એક નંબર પવન એ કેવું?
ઓ પવન આવે એસી, પવન એસી જેવો આવે.
આ ક્યાં ક્યાં આવ્યો ક્યાં?
હા, ક્યાં જવું છે?
હેડો. એ યુલા.
હાલો હાલો હાલો, તો હેઠે પવન એસી જેવો નખાવું બહુ. પછી તમને સિનેમેટિક સીન બતાવી દઉં પેલા ફટાફટ. તો ચલો.